powerpointમાં Add and Manage કોમેન્ટ્સ, જેમાં સૌથી પહેલા એડ કોમેન્ટ્સ. તે માટે powerpointમાં આ પ્રકારે મંથના નામ ટાઈપ કરીશું, જાન્યુઆરી, ફેબ્રુઆરી ટિલ ડિસેમ્બર. બીજી સ્લાઇડમાં ડેઝ, સન્ડે, મંડે, આ પ્રકારે દિવસોને ટાઈપ કરીશું. હવે સૌથી પહેલા જ્યાં કોમેન્ટ આપવાની હોય તેને સિલેક્ટ કરીશું. રિવ્યુ, ન્યૂ કોમેન્ટ, જ્યાં તમે કોમેન્ટમાં કંઈ પણ ટાઈપ કરી શકો છો. આ સિવાય બીજી કોઈ કોમેન્ટ લઈશું, ત્યાં પણ કોમેન્ટ ટાઈપ કરીશું. હજી એક કોમેન્ટ, ન્યૂ કોમેન્ટ્સ અને ટેક્સ્ટને ત્યાં ટાઈપ કરીશું. આ સિવાય બીજી સ્લાઇડમાં પણ બે કોમેન્ટને ઉમેરીશું. તો આ પ્રકારે જ્યાં ઈચ્છો ત્યાં સિલેક્ટ કરીને ન્યૂ કોમેન્ટ દ્વારા તમે કોમેન્ટને ઉમેરી શકો છો. ત્યાર પછી review and reply to comments, જેમાં હાલ કોમેન્ટ માટે સિમ્બોલ જોવા મળે છે. આ કોમેન્ટને ફેરફાર કરવો હોય તો એડિટ દ્વારા તે કોમેન્ટમાં તમે ફેરફાર કરી શકો છો. તો આ પ્રકારે એડિટ કોમેન્ટનો ઓપ્શન પણ અહીંયા જોવા મળે છે. આ સિવાય જો આપેલ કોમેન્ટ ડિસ્પ્લે ન કરવી હોય તો તે માટે શો માર્કઅપ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી કોઈ પણ કોમેન્ટ જોવા મળશે નહીં. અહીંથી જ કોમેન્ટને ઓન ઓફ કરી શકાય છે. આ સિવાય કોમેન્ટમાં દરેક કોમેન્ટ પર વારાફરતી જવા માટે નેક્સ્ટ અને પ્રીવિયસ ઓપ્શન જોવા મળે છે, જેના દ્વારા દરેક કોમેન્ટ પર વારાફરતી તમે જઈ શકો છો. જો કોઈ કોમેન્ટ પસંદ ન હોય તો તેને ડિલીટ કરી શકાય છે. તો આ પ્રકારે ડિલીટ કરી શકાય, અથવા તો આ સિવાય એક જ સ્લાઇડની બધી કોમેન્ટને એક સાથે દૂર કરવા Delete all markup on the current slide ઓપ્શનને select કરતા જ આપેલ સ્લાઇડની તમામે તમામ કોમેન્ટ એક સાથે દૂર થશે, પરંતુ બીજી સ્લાઇડની કોમેન્ટ દૂર થઈ નથી. તો ત્રીજો ઓપ્શન, આખા પ્રેઝન્ટેશનમાં તમામે તમામ કોમેન્ટને એક સાથે દૂર કરી શકાય છે આપેલા ઓપ્શન દ્વારા, જેમાં યસ કરતા તમામે તમામ કોમેન્ટ્સ દૂર થયેલી છે. તો આ પ્રકારે powerpointમાં કોમેન્ટ સંલગ્ન માહિતી મેળવી. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.